બેક. ભાજપ દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા અમદાવાદ પૂર્વ બેઠક માટે લેવાઈ. સેન્સ માટે સેન્સ લેવા અમદાવાદ પૂર્વ બેઠક પર મનોજ જોશી પ્રખર દાવેદાર માનવામાં આવે છે. આ સિવાય ભરત પંડ્યા, ભૂષણ ભટ્ટ અને મહેશ કસવાલાનું નામ પણ રેસમાં છે. જગદીશ પંચાલ, સી કે પટેલ અને જગરૂપસિંહ પણ છે દાવેદાર. તો મહિલા ઉમેદવાર તરીકે ભાવના દવે, નિર્મલા વાધવાણીનું નામ પણ સાંભળવામાં આવી રહ્યું છે. તો અમદાવાદ પૂર્વ બેઠક માટે અલગ અલગ લોકોની સેન્સ લેવાય છે. અમદાવાદ પૂર્વ માટે જગદીશ પંચાલ, સી કે પટેલ, જગરૂપસિંહ પણ દાવેદાર માનવામાં આવે છે. ત્યારે મહિલામાં ભાવના દવે અને નિર્મલા વાધવાણીનું નામ પણ ચાલી રહ્યું છે. તો અમદાવાદ પૂર્વ બેઠકને લઈને ભારતીય જનતા પાર્ટીમાં સેન્સ લેવાની પ્રક્રિયા યોજાઈ છે. ત્યારે સંવાદદાતા રાજેન્દ્ર આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, અમદાવાદ પૂર્વ બેઠકને લઈને અલગ અલગ લોકોના નામ સામે આવી રહ્યા છે, ત્યારે હાલ પરેશ રાવલ સાંસદ છે અને માનવામાં આવે છે કે તેઓ પોતે ચૂંટણી ન લડવાની વાત સામે મૂકી હતી, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના જ કેટલાક નેતાઓના નામ સામે આવી રહ્યા છે. શું સમીકરણ બનતું દેખાઈ રહ્યું છે?
જી, ચોક્કસથી આજથી લોકસભાની છવ્વીસ બેઠકો ઉપર ભાજપ દ્વારા સેન્સ લેવાની જે પ્રક્રિયા શરૂ કરવામાં આવી હતી તેમાં અમદાવાદ પૂર્વ બેઠકની આજથી સેન્સ લેવામાં આવ્યા હતા, જેમાં જે નામો સામે આવી રહ્યા છે તેમાં મહત્વના જે નામો છે તેમાં ભરત પંડ્યાનું નામ છે, હરેન પાઠકનું નામ સામે આવી રહ્યું છે, મનોજ જોશી જે મુખ્ય દાવેદાર માનવામાં આવી રહ્યા છે આ બેઠક માટે, તો એમનું નામ મોખરે જોવા મળી રહ્યું છે. બીજી વાત કરીએ તો અત્યારે જગદીશ પંચાલ જે શહેર પ્રમુખ છે એમનું પણ એમને પણ દાવેદારી નોંધાવી છે, એટલે એમનું નામ પણ સામે આવી રહ્યું છે. સી કે પટેલ જેઓ આ બેઠક માટે પણ એમને પણ પોતાનું નામ સામે મૂક્યું છે. આ ઉપરાંત બીજો જે નામની વાત કરીએ તો ભૂષણ ભટ્ટ જે જેમને વિધાનસભાની પણ ટિકિટ માંગી હતી અને ત્યારબાદ એમનું હાર થયું હતું અને હવે તેઓ લોકસભા લડવા માટે પણ તૈયાર છે, એટલે કે એમનું પણ નામ અત્યારે સામે આવી રહ્યું છે. મહિલા ઉમેદવારોની નામ કરીએ તો ભાવનાબેન અને નિર્મલાબેન, આ બંનેનું નામ સામે આવી રહ્યું છે. આજે જે સેન્સ લેવામાં આવ્યા હતા તેમાં ભાજપના જે જે ધારાસભ્યો, સંગઠન મંત્રીઓ અને જે કાર્યકર્તાઓ જે લોકસભા બેઠકના જે જેમને મંતવ્યો આપ્યા હતા એમાંથી આ જે નામો છે એ સામે આવી રહ્યા છે. મુખ્ય દાવેદાર આ જે છ નામો છે એમાંથી હવે સીધા નામો પાર્લામેન્ટરી બેઠકમાં જશે અને ત્યાંથી નામ સિલેક્ટ થઈ અને કેન્દ્રની જે હાઈકમાન્ડ જે પાર્લામેન્ટરી બેઠક છે તેમાં મોકલી દેવામાં આવશે. પરંતુ અત્યારે આટલા નામ સામે આવી રહ્યા છે પૂર્વ બેઠકમાં. ખાસ કરીને વાત કરીએ તો પૂર્વ બેઠક એક જનરલ કેટેગરીના ઉમેદવારો માટેની આ બેઠક છે અને એમાં ખાસ કરીને અત્યાર સુધી ભાજપ દ્વારા જે બ્રાહ્મણ કોમ્યુનિટીમાંથી જ ઉમેદવારો સિલેક્ટ કરવામાં આવ્યા હતા, પરંતુ અત્યારે જે નામ સામે આવી રહ્યા છે તેમાં મોટાભાગના જે બ્રાહ્મણ કેટેગરીના જે ઉમેદવારો છે એમના નામ સામે આવે છે. આ ઉપરાંત પાટીદાર ફેક્ટર પણ મહત્વનું છે, એટલે કે એક સી કે પટેલનું નામ પણ અત્યારે સામે રહ્યું છે. જો પુરુષ ઉમેદવાર ઊભું ના રાખે તો બે મહિલા ઉમેદવારોના નામ જે સામે આવી રહ્યા છે તેમાં ભાવનાબેન અને નિર્મલાબેન, આ બંનેના નામો અત્યારે સામે આવી રહ્યા છે. આમ જોઈએ તો છ થી સાત નામો પૂર્વ બેઠકની લોકસભા સીટ માટે સામે આવી રહ્યા છે. મહત્વની વાત છે કે જે ભાજપ છે એ ગુજરાતમાં છવ્વીસ બેઠકો જીતવા માટેનું દાવેદારી કરી રહી છે અને છવ્વીસ બેઠકોમાં પણ એવા ઉમેદવારો ઊભા કરશે કે જેમાં જીત મેળવી શકે. એટલે કે આ જે નામો આવ્યા છે એમાં પ્રખર જે નામ છે, કારણ કે અત્યાર સુધીમાં તો પરેશ રાવલ સાંસદ હતા આ બેઠકના, પરંતુ જો કલાકારની વાત કરીએ તો મનોજ જોશીને આ બેઠક ઉપર ભાજપ ઉતારી શકે એ પ્રકારની સંભાવનાઓ અત્યારે જોવા મળી રહી છે. એટલે મનોજ જોશીનું નામ પ્રખર આગે આગળ પડતું સંભળાઈ રહ્યું છે. એટલે કે આ મનોજ જોશીને આ બેઠક ઉપર ટિકિટ મળે એવી ચોક્કસ સંભાવના અત્યારે જોવા મળી રહી છે. જી.
આભાર રાજેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા માટે.